અને ગીર. આ મિત્રો જોઈ રહ્યા છે. ત્યાર પછી અહીંયા પણ એક ગીર ગાય છે, તે સોળ લીટર દૂધ આપે છે. તે તમામ માહિતી આ બોર્ડમાં દર્શાવવામાં આવેલી છે. આ અઢાર લીટર દૂધ આપે છે ગીર ગાય. આ પાંચ નંબરની ગીર ગાય, ગીર હોડકી છે, હોડકી.
હા, તમે જો.
સાંઠ, તેનું નામ છે અર્જુન. અર્જુન.
પેલા અહીંથી સ્ટાર્ટ કરશું ગીર ગાયોથી. તો જો અહીંયા બધી સરસ મજાની બધી સારી ક્વોલિટીની ગાયો છે બાંધેલી. અને જો તો આ ગાય છે, ગીર ગાય છે, જેનો ચોવીસ કલાક એટલે એક દિવસની અંદર ચૌદ લીટર દૂધ છે. અને અહીંયા આ ગાયને ચોવીસ કલાક સોળ લીટર દૂધ છે. અને જો આ બોર્ડમાં બધી ડિટેલ આપેલી છે, જે ગાયના જે ધણી હોય, જે એમના માલિક હોય, તેમને પણ ડિટેલ.